સુરત વેડરોડ પર અસામાજિક તત્વોને અપશબ્દો બોલવાની ના પાડનાર વેપારીને ફટકાર્યો. સુનિલ પટેલ વેપારીનો પુત્રએ જણાવ્યું હતું કે ઘટના બુધવારની રાત્રે 10:15ની હતી. વેડ રોડ ગોવિંદનગરમાં તેઓ ગાયત્રી કરિયાણા સ્ટોર ચલાવે છે. અચાનક જ આ વિસ્તારમાં કેટલાક 10-12 જેટલા અસામાજિક તત્વોએ દુકાનમાં ઘૂસી તોડફોડ કરી માતા પિતા સહિત ત્રણને જાહેરમાં ફટકાર્યા. એટલું જ નહીં પણ અપશબ્દો બોલવાની ના પાડતા હુમલો કરાયો હતો. વધુમાં જણાવ્યું હતું કે દુકાન બંધ કરવાનો સમય હતો, માતા ઘર આંગણે બેઠા હતા. હુમલાખોરો દારૂના નશામાં ગાળાગાળી કરી રહ્યા હતા. આ બાબતે બસ ઠપકો આપતા ખુલ્લી દાદાગીરી ઉપર ઉતરી પડ્યા હતા. કંઈ બોલીએ એ પહેલાં દુકાનમાં ઘૂસીને બધાને ધક્કા મુક્કાનો માર મારી કાચનો સામાન તોડી નાખ્યો હતો. મદદ માટે પોલીસને ફોન કરતા જ તમામ ભાગી ગયા હતા. પોલીસે સીસીટીવીના આધારે ગુનેગારો સામે કડક આંખ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.